ગુનેરી નિત્ય શિવ નિરંજન ગુફા ખાતે આગામી ચાતુર્માસ ઉજવણી અંતર્ગત બેઠક યોજાઈ દયાપર લખપત તાલુકાના છેવાડે રણ સરહદે આવેલા ગુનેરી સમીપે નિત્ય શિવ નિરંજન ગુફા ખાતે તારીખ આઠ જુલાઈથી યોજનારા હિન્દુ સનાતનની ચાતુર્માસની ઉજવણીને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ તેમજ સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા ગુનેરીથી અંદાજે એક કિલોમીટરના અંતરે સ્થિત અને સતત બાર વર્ષ સુધી એકલે હાથે ડુંગર કોતરી ગુફાનું નિર્માણ અહીંયા બ્રહ્મલીના ઉદયનંદગીરી બાપુએ કર્યું હતું ત્યાં શૃંગી ઋષિ આશ્રમ મેવાડના રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર અશોક ભારતી મહાજનના સાનિધ્યમાં કચ્છમાં સૌ વખત હિન્દુ સનાતનની ચાતુર્માસની ઉજવણી કરાશે જે અંતર્ગત ગુનેરી ગુફામાં મહા દિગંબર ખુશાલ ભારતી મહારાજના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં અહીં થઈ રહેલા કામો અંગેની સમીક્ષા કરાઈ હતી ચાર મહિના સુધી ચાલનારા ધાર્મિક કાર્યક્રમમાં પ્રથમ તબક્કે ગ્રાઉન્ડનું કામ પૂર્ણતાના સાથે પહોંચ્યું છે તો અહીં સંત કુટીરનું પણ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે તે સાથે બેઠકમાં કાર્યક્રમને લઈને હંગામી ધોરણે સમિતિની રચના કરાઈ હતી સમિતિના સભ્યોએ મંડપ લાઇટ પાણી તેમજ આવનારા સાધુ સંતો અને ભાવિકો માટેની વ્યવસ્થા સાથે આગામી દિવસોમાં કચ્છના અલગ અલગ ગામોમાં અક્ષત રથ વડે આપવામાં આવનાર આમંત્રણ સહિતના મુદ્દે ચર્ચાઓ કરી હતી હિન્દુ સનાતની ચાતુર્માસ દરમિયાન વિવિધ કથાઓ યોજાશે હિન્દુ સનાતની ચાતુર્માસ દરમિયાન ભાગવત કથા દેવી ભાગવત રામાયણ તેમજ પુરાણ સહિતની કથાઓ સાથે શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગ પૂજન તેમજ બગલામુખી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો ધાર્મિક કાર્યક્રમો યોજાશે જેમાં ભારતભરમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો સાથે આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહેશે રિપોર્ટ બાય વિનોદ ગોસ્વામી લખપત